તો ભાઈઓ, આપણે જઈએ છીએ કેશવનગર, રોહિત ઠાકોર બંકો દશામાનો વરઘોડો છે, જઈએ છીએ બરોબર. ભણો આગળ ને મોમો પાછળ. હા ભાઈ, આર વન જાય છે આપણે આગળ. આ ગાડીઓ વાળા ગોઠતા જ નહીં હો, આપણે ગાડી લાવી પડશે હવે. પપ્પાની ફરી પેલી બાઈક ચલાવે, એક્ટિવા ચલાવે, સોરી. ગોઠવાનું થતું જ નહીં બરોબર. ભણાને બતાવી દેજો થોડો મેટ્રોનો બ્રિજ. હા હા, એ તો સમજી ગયો ભાઈ, શોર્ટમાં જ સમજી ગયો ભણો હું ક્યાં માગે. હા, અહીંથી નહીં વરવાનું આપણે. તો ભાઈ કેશવનગર આવી જાય બરોબર. આપણો ભણો લઈને આવી જાવ એના મામાના કેશવનગર મંદિર બતાવી દો ભાઈ. આ મંદિર દશામાનું બરોબર. આપણો ભણો તો જાય છે આગળ, મોમાન હંગાતે નહીં કરતો તો ચકેડી ભમેડી કેશવનગર. હો, ઘર બહુ મોટા મોટો આવી તો કેશવનગર આવી જાય બરોબર. ડીજે આવી ગયું ભાઈ, સેટઅપ થઈ ગયું. રોહિતભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર ગાવાનું ચાલુ કરી દેશે હમણાં બરોબર. ચાલુ થઈ ગયું ડીજે, બતાવી દો એ વાત પર. તો ભાઈ આવી જાય કેશવનગર બરોબર. વરઘોડો હોય દશામાનો બરોબર. ભણા બતાવી દઈએ આપણે ભણાની ગેંગ માહોલ ગરમ. તો ભાઈ દશામાના વરઘોડામાં આવી જાય બરોબર. રોહિત ઠાકોર સિંગર, આપણા કલાકાર બોલાવા બરોબર. રોહિત ઠાકોરની મોજ કેશવનગર.
હા હા હા, મોજ. હા, હવે ઠંડુ લાગ્યું, ઠંડુ લાગ્યું. વાહ, હવે ઠંડુ લાગ્યું. લે ઈસ્કારો. હા, ભણો શું કરો કોઈ ખબર નહીં બધી. કોકના જોઈને હશે લાગે, રોહિત ઠાકોર ને જોઈને હશે. નાચો. હા,
વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, માહોલ ઠંડો થઈ ગયો. હા હા, ભોળાન ભાઈ મળી ગયો કોબાનો. ના ચાલ્યા તમે તો. હેડો હેડો હેડો, ભોળાનું ઉઠા લઈ લે. હલવાયા રોહિતભાઈ ઠાકોર હલવાયા.
કોઈ નહીં. ના, શાકભાજી બોલ્યા.
એ તો આઈડિયો બોલ્યો.
શાકભાજી વેચવા કુબી હલવાયો બંકો.
કેશવનગર
આગા આગા લોકો ગોતશે નહીં. ખેંચ ખેંચ ખેંચ, લઈ જા લઈ જા લઈ જા લઈ જા. ચાર ખોવાણી મારી ઢોમણી.
વિશાલ હાપોરની મોજ.
દુનિયા દગો કરશે, જગત દગો કરશે, હું તમારી ઉષાબાની મોમઈ દગો નહીં કરું. રાખડીના ખેલ ખેલાતા હોય. આ અમદાવાદ ગાંધીનગરની બાવળસી બજારમાં રાજા કરી ના ફેરવું તો તમારી મોમઈ ના કહેવું. આ પાછલી શેરનો શિયો લેમડા ફરે છે, પાછલી શેરનો શિયો શિવના ફરે છે. સોળેલા ખૂંટ સોયના જાય ભાઈઓ એના એ જશે. આ મહેફિલો આ ડાયરા એક બનશે, મહેફિલો આ ડાયરા એક બનશે. સોળેલા ખૂંટ સોયના જાય ભાઈઓ એના એ જશે.